નમસ્કાર ગુજરાત, આજે 23 સપ્ટેમ્બર અને વાર થયો છે મંગળવાર. ગુજરાત રાજ્ય ઉપર નવરાત્રિ શરૂ થઈ ગઈ છે એટલે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું એટલે પાકું કે નવરાત્રિના 9 દિવસ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ મન મૂકીને વરસવાનો છે. સાથે અત્યારે 2 ઇંચથી લઈ અને 6 ઇંચ સુધીના વરસાદ છે એ પડવા જઈ રહ્યા છે. ગુજરાતમાં હજી પણ આગામી 3 દિવસ ભારેથી અતિ ભારે દર્શાવવામાં આવી રહ્યા છે. ગત રાત્રિના પહેલું નોરતું હતું એટલે કે મિત્રો પહેલા નોરતાના દિવસે પણ નવરાત્રિ બની છે મેઘરાત્રિ, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર હજી પણ વરસાદની જે સંભાવના છે એની આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમની ચક્રવાતી સ્વરૂપે ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે એ વધારે પડતું જોવા મળી રહ્યું છે. આગામી 24 કલાક માટે ભારેથી અતિભારે દર્શાવવામાં આવેલી આગાહી પ્રમાણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર હજી પણ ભયંકર પૂર જેવી પરિસ્થિતિ છે એ આવવાની બાકી છે, કારણ કે 23 સપ્ટેમ્બરથી લઈ અને 26 સપ્ટેમ્બર વચ્ચે મધ્ય ભારત તરફથી ગુજરાત તરફ એક સિસ્ટમ આગળ આવી રહી છે. આ સિસ્ટમ મિત્રો મધ્ય ભારતના ઘણા બધા રાજ્યોને અસર પહોંચાડી અને હવે ગુજરાત તરફ આવશે એટલે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ અને અરબ સાગરની લો પ્રેશર સિસ્ટમના કારણે ઘણા બધા જિલ્લાઓની અંદર ભેજવાળું પ્રમાણ છે એ જોવા મળશે, કારણ કે ગુજરાતના દક્ષિણ ભાગની અંદર વધારે પડતો વરસાદ છે જોવા મળશે. આ સાથે મિત્રો વિવિધ મોડલોના ભાગરૂપે આપણે આગાહી જોતા હોઈએ છીએ. ગમે ત્યારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ કે પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવે ત્યારે એવું કહેવામાં આવતું હોય છે કે આગામી 24 કલાક ભારેથી અતિભારે હશે, પરંતુ ગુજરાત ઉપર તો મિત્રો અત્યારે કન્ટિન્યુ વરસાદ છે એ ભૂકા બોલાવી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, દમણ, દાદરનગર હવેલી સાથે સાથે પંચમહાલ, મહીસાગર સાથે બનાસકાંઠા, સાબરકાંઠાના જિલ્લાઓની અંદર પણ હવે વરસાદ છે એ પડશે. જે જિલ્લાઓની અંદર વરસાદની આગાહી મિત્રો ચોમાસાના વિદાય પછીની કરવામાં આવી છે તો એમાં કચ્છ, સૌરાષ્ટ્ર અને પશ્ચિમી ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર ઘણા બધા જિલ્લાઓ એવા છે કે ત્યાં વરસાદ હજી પણ પડશે. આ સાથે મિત્રો અત્યારે જે આગાહી કરવામાં આવી રહી છે ગુજરાત ઉપર દક્ષિણ ભારતના જે જિલ્લાઓ છે ત્યાંથી વરસાદને લઈને આગાહી કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બની હતી, લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો હવે મજબૂત થયો છે. વાદળછાયું વાતાવરણ વચ્ચે ઘણા બધા રાજ્યોની અંદર અત્યારે વરસાદ છે એ પડી રહ્યો છે. સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓની અંદર હજી પણ વરસાદ પડશે. અત્યારે તમે સેટેલાઇટ ઇમેજની અંદર જોઈ શકો છો કે ગુજરાત ઉપર વરસાદી રાઉન્ડ છે એ મિત્રો અત્યારે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, જેમાં ભાવનગર, અલંગ, મહુવા તેમજ અમરેલી, બોટાદ, જસદણ આટલા જિલ્લાઓની અંદર વરસાદ છે એ સારો પડ્યો છે.
દક્ષિણ ગુજરાતની પણ વાત કરવામાં આવે તો છેલ્લા 4 દિવસથી દક્ષિણ ગુજરાતમાં કન્ટિન્યુ વરસાદ છે એ પડી રહ્યો છે, જેમાં સુરત, વલસાડ, વડોદરા સાથે ડાંગ, આહવા તેમજ વ્યારા છે, રાજપીપળા છે, સાથે સાથે વાપી અને સેલવાસ, દમણ અને દાદરાનગર હવેલીના જે જિલ્લાઓ છે તે જિલ્લાઓની અંદર વરસાદ હજી પણ પડશે. અને મિત્રો, અત્યારે મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તમે અહીંયા જોઈ શકો છો, 24, 25 અને 26 સપ્ટેમ્બરના રોજ દરેક દરિયાના ભાગ વચ્ચે છે વરસાદનું જોર વધારે પડતું જોવા મળી રહ્યું છે. હવે બંગાળની ખાડીની અંદર અત્યારે લો પ્રેશર સિસ્ટમની આગાહી 26 સપ્ટેમ્બરના રોજ કરવામાં આવી છે. નવરાત્રિના 9 દિવસ તો ગુજરાતમાં વરસાદ મન મૂકીને વરસવાનો છે, પરંતુ હજી ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે ભૂકા કાઢતો જોવા મળશે. કયા કયા જિલ્લાઓની અંદર હજી પણ વરસાદ છે એ ભૂકા કાઢશે? સાથે વિશાખાપટ્ટનમ હોય, વિજયવાડા હોય, હૈદરાબાદ હોય કે પછી ખાસ કરીને દક્ષિણ પૂર્વ ભારતના જે રાજ્યો છે એ રાજ્યોની અંદર વધારે પડતો વરસાદ છે એ હવે જોવા મળશે. તો મિત્રો, પરેશભાઈ ગોસ્વામીએ આ મહિનાના અંતમાં અતિ ભારે વરસાદનો રાઉન્ડ પડશે અને સાવધાન રહેવા માટેની આગાહી કરી દીધી છે. મિત્રો, આ મહિનાના સપ્ટેમ્બર મહિનાના અંતમાં 28 તારીખથી લઈ અને 2 ઓક્ટોબર વચ્ચે ગુજરાતમાં વરસાદનો મોટો રાઉન્ડ આવવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. પહેલાં અત્યારે ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર છે વરસાદ પણ ભૂકા બોલાવી રહ્યો છે. આ વરસાદની રાઉન્ડની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની સાથે ગુજરાતના 50થી 60% વિસ્તારોમાં વરસાદ પડવાનો છે. બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાની સંભાવના વધી છે. હવે મિત્રો, સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યા બાદ અલગ અલગ મોડલ પ્રમાણે ગુજરાત ઉપર આવવાની સંભાવનાઓ પણ વધી છે. આ વરસાદના રાઉન્ડમાં 1થી લઈને 3 ઇંચ તો અમુક વિસ્તારોની અંદર 3થી લઈને 5 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. આવનારા દિવસોની અંદર મિત્રો, ગુજરાત રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ છે જોવા મળશે. ગાજવીજ સાથેનું પ્રમાણ વધશે. સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ અતિભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. તો મધ્ય ગુજરાત અને કચ્છમાં હળવો મધ્યમ વરસાદ પડવાની આગાહી છે કરવામાં આવી છે. હાલ મિત્રો, ગુજરાત રાજ્ય ઉપર વરસાદના ટોટલ જે રાઉન્ડ જોવા મળ્યા છે, 22 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ છે એમાં ભળી જશે, કારણ કે 22 સપ્ટેમ્બરથી ગુજરાત રાજ્યમાં નવરા નોરતાની શરૂઆત થઈ છે અને નોરતાના 9 દિવસ પણ ભારેથી અતિ ભારે દર્શાવવામાં આવી રહ્યા છે. પૂર જેવી પરિસ્થિતિ વચ્ચે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર હજી પણ ભયંકર વાવાઝોડા સમાન પવનો ફૂંકાશે અને વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર છે જોવા મળશે. તો ગુજરાત રાજ્ય ઉપર હજી પણ 2થી 3 દિવસ ભારેથી અતિ ભારે દર્શાવવામાં આવી રહ્યા છે. આ સાથે બંગાળની ખાડીની અંદર પણ લો પ્રેશર સિસ્ટમ હવે સર્જાય. મિત્રો, અહીંયા તમને એક મેપ દર્શાવવામાં આવી રહ્યો છે, ભારત દેશનો મેપ છે. અહીંયા બંગાળની ખાડી છે, તમને હાઇલાઇટ કરી અને દર્શાવીએ તો બંગાળની ખાડીની અંદર અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે એક ઘેરાવો બન્યો છે. આ ઘેરાવો સતત મધ્ય ભારત તરફ આગળ વધી રહ્યો છે.
મધ્ય ભારત તરફથી આ ઘેરાવો છે અરબી સમુદ્રમાં જશે. અરબ સાગરની અંદર જાય એ પહેલાં જો સિસ્ટમ બનશે અને સિસ્ટમનો યુટર્ન થશે તો મધ્ય ભારતમાંથી આ સિસ્ટમ ઉત્તર ભારત તરફ જશે અથવા તો ગુજરાત તરફ જશે. જો ગુજરાત તરફ આ સિસ્ટમ જાય તો ગુજરાતના ઉત્તર ભાગના જિલ્લાઓ, મધ્ય ભાગના જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ છે જોવા મળશે. આમ જોવા જઈએ તો હજી પણ વરસાદની સ્થિતિ છે એ મજબૂત બનશે. 24 કલાક માટે વાતાવરણ પલટાતું જોવા મળશે. 2થી 3 દિવસ ભયંકર પૂર જેવી પરિસ્થિતિ પણ સર્જાશે. સાથે સાથે ગુજરાતમાં હજી પણ વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે એ જોવા મળશે. તો સાથે દક્ષિણ ગુજરાતના અમુક ભાગોની અંદર વધારે પડતો વરસાદ જે છે એ જોવા મળવાનો છે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર ત્યારે થાય મિત્રો, જ્યારે અરબ સાગર કે પછી બંગાળની ખાડીની અંદર જો લો પ્રેશર સિસ્ટમ સર્જાય અથવા ભારતના અમુક ભાગોની અંદર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે યુએસસી લાગુ પડે તો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના કારણે પણ ગુજરાત રાજ્ય ઉપર છે ક્લાઇમેટ ચેન્જની અસર છે એ માનવામાં આવે છે. હવે મિત્રો, બંગાળની ખાડીની અંદર 28 સપ્ટેમ્બરથી છે એ લો પ્રેશર એરિયા બનશે. આ લો પ્રેશર એરિયા જે બનવાનું છે મિત્રો, ડીપ ડિપ્રેશન બની શકે અથવા તો સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ બની શકે, જે 25 સપ્ટેમ્બરથી 4 ઓક્ટોબર વચ્ચેની આગાહી પ્રમાણે છે માહિતી મળી રહી છે. જેમાં લો પ્રેશર એરિયા જે બનશે એમાં ડીપ ડિપ્રેશન બને અથવા તો સાયક્લોનિક સર્ક્યુલેશન બને તો વાવાઝોડું છે તીવ્ર બનશે ને આ વાવાઝોડું જો બંગાળની ખાડીની અંદર બને અને તીવ્ર બનતું વાવાઝોડું છે એ ભારત દેશના મધ્ય ભાગ તરફ ગતિ કરશે. અત્યારે સતત આ ગતિ કરતું વાતાવરણ છે એ બદલાતું જોવા મળી રહ્યું છે. જેમાં અત્યારે જો આ વાવાઝોડું છે સાયક્લોનિક સર્ક્યુલેશન બને એટલે કે સીએસ બને અથવા ડીપ ડિપ્રેશન એટલે ડીડી બને તો લો પ્રેશર એરિયાવાળી જે ઘેરાવો બન્યો હોય એના ઘેરાવાની જે ત્રિજ્યા છે એની અંદર વધારો થઈ જાય. તો એનો ઘેરાવો છે મિત્રો 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાતા હોય તો એ વાવાઝોડાનો ઘેરાવો છે 80 કિલોમીટરનો હોઈ શકે. 80 કિલોમીટરની ત્રિજ્યામાં છે એ વાતાવરણની અંદર પલટો આવતો જોવા મળી શકે. હવે વરસાદનું વાતાવરણ ગુજરાત ઉપર ભયંકર પૂર જેવી પરિસ્થિતિના ભાગરૂપે આગળ વધે તો મિત્રો મધ્ય ભારતની અંદર તમે જોઈ શકો છો લો પ્રેશર સિસ્ટમ બની હોય તો એ મધ્ય ભારત તરફ ગતિ કરે. મધ્ય ભારત તરફથી આ લો પ્રેશર સિસ્ટમનો એક ટ્રફ છે, ટ્રેક એ ગુજરાત તરફ છે, એક ટ્રેક છે એ મધ્ય ભારતથી બનાસકાંઠા સાબરકાંઠાના વિસ્તારો સુધી જો પહોંચે તો એ ટ્રેકમાં પરિવર્તિત થાય એટલે ટ્રેક છે એ બનાસકાંઠાથી આગળ વધી જાય એટલે ગુજરાત રાજ્યના ઉત્તર ભાગ તરફથી છે એ ઉત્તર ભારત તરફ વધી જાય. તો આ પ્રકારની અત્યારે આગાહી છે કરવામાં આવી રહી છે. હવે વિવિધ મોડલોના ભાગરૂપે આપણે અવનવી માહિતી અને આગાહી તો જોઈએ છે, પરંતુ ગુજરાત ઉપર વરસાદની જે સ્થિતિ છે એ પણ મજબૂત થતી જોવા, જેમાં અત્યારે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર વધારામાં વરસાદ છે નર્મદા જિલ્લાની અંદર દર્શાવવામાં આવી રહ્યો છે. દક્ષિણ ગુજરાતની અંદર વાત કરવામાં આવે તો બાકી દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદ છે સારો જોવા મળી રહ્યો છે. બીજી બાજુ જોવા જઈએ તો વડોદરા, પંચમહાલ અને છોટાઉદેપુરના જિલ્લાઓની અંદર પણ સારા વરસાદની આગાહી છે કરવામાં આવી રહી છે. આ પ્રકારે 2થી 3 દિવસ ગુજરાત ઉપર વાતાવરણ છે બદલાતું જોવા મળી રહ્યું છે. સતત ક્લાઇમેટ ચેન્જની અસર છે જોવા મળી રહી છે. ડાંગ છે, દાહોદ છે, ગાંધીનગર, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર અને જુનાગઢ આ 4થી 6 જિલ્લાઓની અંદર મિત્રો વરસાદ પડશે. ભૂકા બોલાવતો વરસાદ છે, જેમાં અમરેલી, રાજકોટ, ગીર સોમનાથ, અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલી આટલા જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. બાકી મિત્રો અંબાલાલ પટેલ અને paresh goswami દ્વારા જે 24 કલાક માટેની લેટેસ્ટ આગાહી જાહેર કરી છે, આ આગાહીના ભાગરૂપે ગુજરાતમાં હજી પણ વાતાવરણ છે એ બદલાતું જોવા મળશે. ગુજરાતમાં હજી પણ ભયંકર પૂર જેવી પરિસ્થિતિ સર્જાશે, જેના ભાગરૂપે ગુજરાતમાં વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે એ જોવા મળશે. તો મિત્રો આપણે આવતીકાલે ફરી વખત વરસાદની નવી આગાહી સાથે મળીશું. ગુજરાત ઉપર જે પણ આગાહી અને અપડેટ મળશે એ તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર મળી જશે.